પેટલા તાલુકાના ધર્મજ ગામમાં આવેલા નયનને નીતિનભાઈ જાની ઉર્ફે ખજૂરભાઈ દ્વારા ઘર બનાવી આપવામાં આવ્યું પેટલાદના ધર્મજ ગામમાં રહેતો નયન મા બાપની છત્રછાયા ગુમાયા બાદ તૂટેલા ઘરની અંદર વસવાટ કરતો હતો ત્યારે ધર્મજ ગામના એક દેવસ્ય પટેલ તેમજ શુભમ બોય કાના ફાઉન્ડેશનના બે યુવાનોને જાણ થતા નીતિનભાઈ જાણીને કોન્ટેક કરીને નીતિનભાઈ જાની દ્વારા નયનનું ઘર બનાવી આપવા માટે ભારે જહેમત ઉપાડી ઘર બનાવી આપવામાં આવ્યું એક બાજુ એવું જોઈએ તો દેવસ્યા પટેલ તેમજ શુભમભાઈ ભાઈ તેમની ટીમ દ્વારા અગાઉ પણ ગરીબ બાળકો તેમજ બહેનો માટે કેરીના બોક્સ વેચીને કાના ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા કપડા તેમજ વિવિધ વસ્તુઓ આપીને સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે તેમજ

નયનના ઘરનો તમે સ્લેબ ભર્યો ઘર બની ગયું છે નથી બેનું શું થયું એ ઘરનું અસંખ્ય લોકોને ચિંતા હતી કે ભાઈ નયનનું ઘર બની ગયું છે તો અમને બતાવો પૂજામાં બતાવો પૂજા ક્યારે થશે ઘણા લોકોએ પૂછ્યું એટલે વીસ પચીસ દિવસની મહેનત બાદ આજે નયનનું ઘર બની ગયું છે ઘરની અંદર તમે જોશો તો તમને બધી જ વસ્તુ દેખાશે અમે ટાઇલ્સ નાખ્યું ગયું છે ઇલેક્ટ્રિસિટી છે પાણીની વ્યવસ્થા કરી છે સંડાસ બાથરૂમની વ્યવસ્થા કરી છે અમે ધાબું ભર્યું છે ધાબા પર ટાઇલ્સો નાખી છે પીઓપી કરી છે એ પણ પીઓપી અમે જે કરી છે નયરની પસંદગી કરી છે કે ભાઈ આપણે કયો કલર અંદર પૂરવો છે પીઓપીની અંદર કાળો લીલો પીળો એને જે ગમે તેમ નયને ચોકલેટ કલર પસંદ કર્યો અમે આ આ પીઓપી એના માટે કર્યું છે ઘર બહુ સરસ કરિયાણાથી માનીને તમામ વસ્તુ નયન માટે વસાવી છે આવનારા ભવિષ્યમાં નયનને ભણવાની જે પણ જરૂરિયાત હશે એ પણ આપણે પૂરી કરીશું પણ આ જે ઘર અમે બનાવ્યું છે બહુ જ મહેનત કરી છે બધા જ લોકોએ એને ખાસ કરીને ધર્મજ ગામના જેટલા પણ બાળકો છે બધા લોકોએ બહુ મહેનત કરી છે બીજું ખાસ મારે કહેવાનું છે જેટલા લોકો છે તમામ લોકોને કહીશ કે ધર્મ જ બહુ સરસ મજાનું ગામડું છે સરસ મજાનું સિટી તમે કહી શકો છો બધી જ એમાં ફેસિલિટી છે તમે એકવાર અહીંયા આવો ફરવા તમને બહુ જ ગમશે એવું સરસ મજાનું ગામ છે હું આટલા દિવસ ગયો છું ધર્મજમાં મને પર્સનલી ધર્મજ બહુ ગમ્યું છે તો તમામ જેટલા પણ લોકો છે જેણે આ ઘર બનાવવામાં રાત દિવસ મહેનત કરી છે કોઈએ પથ્થર ઉપાડ્યા છે કોઈએ સિમેન્ટ ઉપાડી છે કોઈએ કોઈ પ્લાસ્ટર કર્યું છે એવા તમામ લોકોનો આભારી છું બસ આપણે નયનનું ઘર બની ગયું છે બધા લોકો બહુ રાજી છે અને ખાસ તો એ છે કે નયનને ટોયલેટ બાથરૂમ માટે જે બહાર જવું પડતું હતું હવે આવનારા ભવિષ્યમાં એ વસ્તુનો સામનો એને નહીં કરવો પડશે એનું પોતાનું ટોયલેટ બાથરૂમ એનું પોતાનું ઘર હક ઘર હવે કદાચ પચાસ સાઠ વર્ષ નયન ને કોઈ પણ જાતની તકલીફ નહીં પડે એની જવાબદારી અમે લઈએ છીએ આ નયન જે ઘર બનાવી આપ્યું છે જે મા બાપ વિનાના જે દીકરા છે એને ઘર બનાવ્યું છે પણ એની સાથે જેણે સપોર્ટિંગ કર્યું છે જેવા ભાઈ છે તો વિશે શું કહેશો તમામ લોકોએ એ જેટલા પણ ધર્મજના લોકો છે જેટલા છોકરાઓ છે આ ભાઈ છે એની ઈવન એમની ટીમ છે એ પણ ઘણી સક્રિય રહી છે એ ઇવન એવા ઘણા છોકરાઓ છે એમણે ખરસ મદદ કરી છે મહેનત કરી છે એટલે બસ હું હંમેશા કહું છું કે આ ઘર બનાવવા પાછળ જેટલી મેં ઇવેન્ટો કરી છે ઇવેન્ટમાં જે પણ પૈસા આવ્યા છે બધા મેં અહિયાં સ્પેન્ડ કર્યા છે મહેનત કરી છે રાત દિવસ એટલે જ્યારે એક ટીમમાં તમે કામ કરતા હો છો ત્યારે તમને પોતાને કામ કરવાની બહુ મજા આવે છે આજે આજે નયનનું ઘર બની ગયું છે તો બધા જ લોકો બહુ રાજી છે ઇવન નાના નાના છોકરા તમે આજે બાજુમાં જેટલા પણ નાના નાના છોકરાઓ છો એ બધાને હું પૂછતો કે ભાઈ તમે કેમ એટલી મહેનત કરો છો તો કહે છે કે અમારા મિત્રનું ઘર બની રહ્યું છે એટલે તમામ લોકોને જેટલા પણ લોકો અહીંયા આવ્યા છે તમામ લોકોનો ખૂબ આભારી છું જેટલા લોકોએ મહેનત કરી છે રાત રાત દિવસ અમારી સાથે જાગ્યા છે એવા તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર